મિત્રો, આજે હું ભીલ આશીષ ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું સ્વાસ્થ્ય પર્યાવરણ વિશે તમને થોડું કહીશ, તો તમે ધ્યાનથી સાંભળો. આપણે સ્વસ્થ રહેવું કેટલું જરૂરી છે કે આપણે સ્વસ્થ રહીએ તો જ સારા કામ કરી શકીએ અને સારું ભણી શકીએ. સ્વસ્થ રહેવા માટે આપણે આપણું પર્યાવરણ પણ સારું હોવું જરૂરી છે. પર્યાવરણ એટલે આપણી આસપાસની હવા, પાણી અને જમીન અને બધા જીવજંતુઓ. આજકાલના સમયમાં ગંદકી ખૂબ વધારે છે. ગંદકીના કારણે વાહનોમાંથી નીકળતો ધુમાડો, કારખાનામાંથી નીકળતો કચરો અને ગંદુ પાણી. આપણે આપણા પર્યાવરણને બચાવવા શું શું કરી શકીએ? આપણે આપણા પર્યાવરણને બચાવવા અહીં ત્યાં કચરો ન ફેંકવો જોઈએ, વૃક્ષો વાવવા જોઈએ, છોડવાનો ઉછેર કરવો જોઈએ. આજે આપણી શાળામાં નાના ભાઈ બહેન આવ્યા તો તેને પણ આપણે સ્વચ્છતાના પાઠ શીખવશું અને તેને પણ કહીશું કે શાળામાં કચરો ન ફેંકે અને આપણે વૃક્ષને કોઈ દિવસ કાપવા ન જોઈએ. વૃક્ષ બચાવવી તો વૃક્ષ આપણને બચાવશે. આભાર.